એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
મારો બેટો પેલો પોણત મેં મેલ્યો ને ચો ચો રખડે છે આમ. તો ભેળો થવા દે હવે. હા બેટા બસ. અને આમ કોઈ દારૂડિયા ના કોઈ અમે દારૂડિયા ભાલ્યા બીજો દારૂડિયા આવો. હા બેટા બસ. હા બેટા ચડા ચડા ખાડા તો કે ના ભાઈ એકલા ખાડા. હું તો આ કુવામ જતો ને કુવામ પડી ગયો. અથીને જ નીકળવું પડશે પાછું. હવે તો પેલો બોક્સમાં જો નથી હજી. વાહ જો જો તો તને પોણસમાં નતો મેલ્યો ને
હા, પોણસમાં પોણસમાં હતો ને?
તો પોણી તો રળું જાય છે.
ના ના, હું વળે કરીને આવ્યો છું.
એટલે આ પેલો બધો તારા પાનો ભર્યો પર નહીં પાડતો હે નહીં પાડતો આટલું બધું અને કોઈ પોણસ કરાવરા તારે હે કરાવરા પોણસ હે
અરે હું મારા બાપાને બોલીને આવું તરત.
બોલા તો તારા ભાતે હું નથી પીવાનો. અરે મારું બેટું મારે ફોન કરવો પડે છે.
હેલો ભાઈ, અમે માર્યો પેલા પોણતમાં મિલ્યો તો છોકરાને. અલા હું તો પી ગયો છું થોડુંક. હા, એક થેલી પીધી છે આમાં હું. હા, એને મેં માર્યો છે એટલે એ રોતો રોતો જો હવે. તું આય, તું ઓય આય, તું આય. હા રાય, મને દારૂડિયા ને એકલો ભાડે કદાચ કોક આખા પાછું કરશે તો. હા, તું આવે છે? હા, ક્યાં એટલે આવ્યો? હટાય. હા, તરત આવજો હો. પેલો મને મારશે પછી. હોવે. હા,
બાપા બાપા, મને પેલા માર્યો, પેલા દારૂડી પેલો મને માર્યો.
એ એ બને લેટ. તમે કોઈ કીધું તે? અને કોણ હતું ઈ?
પેલો દારૂડિયો ના રહ્યો, એ મને મારતો હતો.
તો તો ભલો બા છે.
ઓ ભલો બા, આ પડ્યો, આ પડ્યો પાડો, આ પડ્યો, મને મારતો હતો રહ્યો, એ મને મારતો હતો.
આ પડ્યા. એ ચમ લે, ચમ તું છોકરાને ચમ મારે છે?
ક્યાં છોકરા મારે?
હે, એટલે મારા છોકરાને માર્યો છે ને, મારા છોકરાને માર્યો છે ને?
ક્યાં છોકરાને મારે? અરે નથી મારે, એ ના ના ના, નહીં મારે,
હે, આ તો રોતું રોતું આવે છે ને. લે લે, આ ફોન લેરો.
નથી મારે.
મારા છોકરાને ચમ માર્યો?
ફોન લાય,
હેડ ઉઠ્યો હતી.
માર ભાઈને બોલાવે તો તું બેસ,
એટલે તારો ભાઈ આવે કે તારો ગમે આવે નહીં કોઈ ઉઠ.
તું આ બેસ.
એટલે ઉચકી નથી, ઉઠ.
માર ભાઈ આ તું આ બેસ.
અમારા બદલે પીપીને આયા છો.
એટલે પેલા તમને પેલા મલ્યાનો ફોન આવ્યો. ત્યાં મારો બેટો ભલ્યો હોય છે ને, દારૂ પી ગયું છે ને, કોક માથા કુટશેલી લાગે છે.
હા
મારે કેમ છોડ્યું છે લ્યા?
ત્યાં પૈસા શીખર મારો બેટો ભલ્યો છે ને, મારો ઓળશો પીવાનું મેલતો જ નથી કોઈ દાડાનો.
મારો દારૂ આ દારૂડિયું છે ઠેઠનું.
આ
ઉચકી ઉઠ હોય અમારા બદલે ઢેસી ઢેસીને આયા છો. ઉઠો કે આમ ઉઠો
આ જો આ અલ્યા ભલ્યા,
હાલો આ પડ્યા
હા,
ઉઠો ઉઠો.
અલ્યા શું કર્યું તે?
અલ્યા બોલે એક એક એક
એટલે આ છોકરો હેડ્યા તો છોકરાને બે થાપો છોડી.
હે, આ શું કર્યું છે તે?
મારો કદી સુધર્યો જ નહીં, આવડો મોટો છે પણ.
તમારી આબરૂ કાઢે છે આ.
ઉઠ ઉધા.
ઉભો થા.
એક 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 થેલી પીધી મેં.
અલ્યા શું એક થેલી એક થેલી?
ત્યાં હોય ઠેલી પીધી વાત કરે છે.
અલ્યા કૂટો ઘરે લઈ જઈને કુટા પેલા છોકરો મારે હેડ્યું આવતું સોડી છોકરાને સોડ્યું એને.
એ આમ આમ હેડવાની હાલત તો નથી તારે.
આ જો
બોલ બોલ.
ઉભો રે. એટલે ઉભું રે કુછ એક વાર. અહીં શું હતું?
એટલે લઈ જાઓ ને તમે એને.
અહીં શું હતું તારે?
હા તો આ થોયરા તો કે
આ પેલા પાણસમાં મેલ્યો, પાણી બધું બગડ્યું.
ઓવે
આપણું પાણી બગડ્યું.
પાણી તો બગડ્યું પણ તારે ઝઘડો શું કરવાનો આવે છે ખોટો?
તારે
પણ પાણી બગડી મને આઈને ક્યાં ડાયરેક્ટ આ છોકરાને આઈને બે થાપુ સોડી હેડે જાતા.
એટલે આ છોકરા મરાતું છે?
ના ના મરાય, ના મરાય.
નહીં મારે, મેં નહીં મારે,
હે
હા
મારો છે કે
આ પગ પગે પગે તારો ટકે છે?
જો તમે જો આ તાકો, આ જો આ તાકો, આ લોહી ભરાઈ ગયું તાકો, એને સોડી છે
મેં નહીં મારે.
આ બાળા છોકરા ના છોડો રે.
તાકો.
ના, નહીં મારે.
હે આ કદી તું દારૂ ના પીધો,
હો હો લ્યા. હા, દારૂડિયા માટે લે રહેવા દે લ્યા.
લઈ જાઓ નથી.
એટલે ઉપર મને શીખાડો, દારૂ ના પીધો.
હા હેડ છોકરા આપણે હેડ ઘરે.
લે દારૂડિયા માટે રહેવા દે લ્યા.
હેડ
હવે રહેવા દે હવે.
એ હવે બાજે ના ચલ થવાનું.
પણ હું તો આવતો તો સોડ્યું છે.
એના કેવું તારે ફોન કરી મેં હલવાઈ નાખ્યો તેને.
જો તો પડ્યા છે અને ઝઘડા જો તો જો તો ઝઘડા જ કરતો હેડે છે.
પણ મારા પૈસા નથી.
શું છે શું છે?
ગોડા કાકા,
લ્યા ઉભો મને થોડીક શીખ હાલવા દે કે.
શું થઈ ગયું? એટલે શું છે
અલ્યા આબરૂ ઘટાવી મારી ગામમાં તો બધે આબરૂ જાય છે રેરી કોના
આ તો આપણું કઢાઈ એમના
લા શું કા આ તો પી ગયો છે, એના વાજે ના થવરાય.
વાજે તો. અલ્યા પણ મારે ચોય બેસા દાડો નથી રહ્યો ગામમાં.
આ તો પીધેલો કેવાય, એને મારે ભાઈ કેવરાય પણ મરેલો.
લ્યા પણ આ ભાઈ કેમ રે? એટલે આ ભવનો દુશ્મન છે, ઓને આ મેં કીધું તું લ્યા
આ તો
એટલે આખા
કોમે મેલ્યો છે.
હાલ મરેલો કેવાય, ના મરાય.
એટલે ભાઈ ધોણી તો આખા ગામમાં અમારી
લ્યા પણ શીખ
ના ના
આબરૂ કાઢી.
શીખ હાલું છે,
લે હો,
ના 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 ના
શીખ હાલું છે,
એટલે હો,
મારો ના મારો.
શીખ હાલું છે, શીખ હાલું છે,
લે હો,
બસ બસ બસ.
એ શીખ હાલું છે. લ્યા
ગોડા કાકા ઉનકો.
ના મારો શીખાબા શીખાબા.
લે રે રે જો રે જો.
લ્યા લ્યા પણ તું છોડ દે, કઈ મારે શીખ હાલવી છે.
ના ના ભાઈ હવે નહીં મારો. એને જાળવીને ઘેર લીધો તમે.
હારી તો જશે જાળવીને ઘેર તો આટલો આટલો.
એટલે મારતા નહીં હવે, ઘેર લીધો એને.
હો હો,
લ્યા ઓને તો હમણે બોધવો છે, લેબડે બોધીને દેતવા કરવો છે.
ના ના ઘેર લીધો જાળવીને હવે.
ઊંચો બોધો છે.
હવે લેબડે બોધીને દેતવા કરવો છે. જો પગે પગે
આ ટોટિયાથી ઊંચો બોધીને દેતો હગાવો છે.
હવે ના મારતા ને, ઘેર લીધો આ તો જાળવીને.
ઓની તો આબરૂ કાઢી અમારી આબરૂ.
આબરૂ કાઢી છે આખા ગામમાં.
હવે.